મારું નામ અંજલિ છે અને હું પંચશીલ વિદ્યાલય માધવકંપામાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજના મારા માર્ગદર્શક શિક્ષકનું નામ હિરેન પટેલ છે. આજે હું ગણિત વિષય પર પોતે જાતે બનાવેલી કવિતા રજૂ કરવા માંગીશ. જીવન એક ગણિત છે, તેને ગણવું પડે છે. ક્યારેક કરીએ સરવાળો તો ક્યારેક બદવું પડે છે. કેટલીક ઊંચ નીચ થઈ જાય છે આ સમ વિષમના ખેલમાં, કેટલીક મુશ્કેલીઓ આવે છે આ સુખરૂપી બિંદુમાં. વર્તુળની જીવાઓથી જેમ બે વર્તુળો મળે છે, વર્તુળરૂપી જીવનમાં તેમ બે મનુષ્ય મળે છે. જો આ સુખથી ચલ મળે તો વક્રનું દુઃખ થાય છે. સીધી રેખા દોરવા જતાં બીજ ગણિત દેખાય છે. ક્યારેક કરીએ ગુણાકાર તો ક્યારેક ભાગવું પડે છે. ગણિત રૂપી જીવનમાં આ કર્મો ગણવા પડે છે. ઘડિયાળનો સમય, પૈસાની વાત, ગણિત બધે આપણી સાથ. સંખ્યાઓનું અદ્ભુત જ્ઞાન, જીવનમાં આનું સન્માન. આલ્ફા, બીટા, ગામા, ડેલ્ટા ભલે ને મગજ ખાય છે, છતાંય ગણિતનો જીવનમાં પળે પળ ઉપયોગ થાય છે. આકૃતિ હોય કે માપ હોય, ગણિત આપે સાચો માર્ગ. આવો આને દિલથી અપનાવીએ, ગણિતથી જીવન સમય બનાવીએ. અસ્તુ, thank you.